હવે ઈંધણના ખર્ચથી મુક્તિ મેળવો, કેમ કે ધરણીધર ઈ બાઇક શોરૂમ લાવ્યો છે તમારા માટે ટેકનોલોજી વાળી અને સ્ટાઇલિશ અને ઇકો ફ્રેન્ડલી ઈ બાઇક્સ. અહીં તમને મળશે તમામ મોડલ્સની ઈ બાઇક્સ, સેલ્સ સાથે સંપૂર્ણ સર્વિસ અને સ્પેર પાર્ટ્સની સુવિધા અને ઘરમાં ચાર્જ કરી શકાય તેવી બેટરી, સરળ અને ઝડપી ચાર્જિંગ. અને સૌથી ખાસ વાત તો એ છે કે કિંમત તમારા બજેટ મુજબ છે, પિસ્તાળીસ હજારથી દોઢ લાખ સુધી. અને હા, લોન સુવિધા પણ ઉપલબ્ધ છે, જેમાં બજાજ ફાઇનાન્સ, શ્રીરામ ફાઇનાન્સ, રોયલ ફાઇનાન્સ સાથે તમારી ઈ બાઇક ઘરે લઈ જાઓ. અને હા, તમારા નાના ભૂલકાઓ માટે ઈવી કાર્સ અને ઈવી બાઇક્સ પણ ઉપલબ્ધ છે. તો મેં તો મારી ઈ બાઇક્સ અહીંથી જ ખરીદી કરી છે, તો તમે પણ તમારી ઈ બાઇક જલ્દીથી બુક કરાવો. અને હા, નવરાત્રી સ્પેશિયલ ઓફર્સ પણ રાખેલી છે અને જેમાં આકર્ષક ગિફ્ટ્સ પણ છે, તો હાલ જ તમારું પ્રી બુક કરાવો. જેમનું એડ્રેસ છે જમીન ચકાસણી પ્રયોગશાળાની બાજુમાં, વાવ થરાદ હાઈવે, થરાદ. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.